ત્રણ દાડા નહીં થતા ને પિયર ભેગી આ ઉપડી આ ઉપડી અને ટોટિયા ભાજી નાખો એટલી હલાર તો રીસ હળી છે. અને આ ખોપા બધા વેચી મારું, કોઈ ગરાગ આવ્યો હોત તો.
એટલે શેની વેચવાની વાત કરો કોંતીજી?
આ ભેંસ્યો ની
એટલે પણ આટલી ભેગી કરી છે, ત્રણ પેલી ઊભી, બે પેલી ઊભી, ત્રણ આરી.
વાત સાચી છે. હવે મારા જ થતું નહીં, ઘરવાળી ત્રણ દાડે ને ત્રણ દાડે ગોમેત્ર જતી રહે પિયરમાં કોહડો તો ચોય ગરાગ હોય તમે લાવો છો?
ગરાક?
હા.
એટલે ભેંસો હવે તમારે નહીં રાખવી?
એકેય રાખવી નહીં, આપણાથી થતું નહીં.
અરે કોંતીજી, સારું કર્યું તમે મને વાત કરી, ગામમાં કોઈને કીધું નહીં.
પણ તમને બીજી ખબર હે?
હા.
ભેંસો હું વેકું ખરી.
હા.
પણ મને કિંમતમાં ખબર ઓછી પડે.
ઓછી પડે છે?
ઓછી પડે.
એટલે આ હું નહીં બેઠો યાર, તમારો ભાઈબંધ આ સેતુ ચારે કોમમાં આવશે. તમને મારા ઉપર વિશ્વાસ છે ને?
મને વિશ્વાસ ફૂલ છે કે મારો ભાઈબંધ કદી દગો મારા જ ના કરે.
બસ તાર જો મારા જોડે એક માણસ છે બરોબર, એને હું ફોન કરીને બોલાવી લઉં. અને ભેંસો એટલે કેટલી હાલવાની છે આમ?
બધાય વળી ખાલી જ કરવાનું, એકેય રાખવું નહીં, એને રહેવું નહીં તો હું હોય કેટલો કટલા કરી કરી કરું.
બધી આલી દેવી છે?
બધી બધી હાલ દેવાની છે.
અરે ચિંતા ના કરો, આપણે કેશ પૈસાથી વ્યવહાર રાખવાનો.
અને તમને એવું હું નહીં રાખું પાછા ભાઈબંધ છો.
એટલે સારું હડો, જે હાલવું હોય હાલ દેજો. અમને તમારી જોડે આપણે કોઈ લેવાની આશા નહીં, પણ હવે તમારું આટલી બધી ભેંસો વેચાઈ દઉં એટલે તમે રાજી થઈને જે હાલશો એ લઈ લેશો, બરોબર?
પણ તમે આટલું બધું મારું કામ કરતા હોય ને હું તમને હાવ ખાલી હાથે મેલું?
એ વાત સાચી હોય યાર. હવે એક કામ કરો, અત્યારે તો હું જાઉં છું, ફોન કરીને કાલે ભાઈને લઈને આવું.
હારતાર ત્યાં ફોન કરીને લઈને આવજો. હવે હું આટલો વાખો છો નાહી દઉં.
હા, આજના દાડી કોમ કરો, જે થાય કાયમ ચોક કરવું છે.
એને ઘરવાળી આવે તાણ જોવે કે શીલા તો ખાલી છે.
ના ના ના, બરોબર છે. તમે હારામ હારામ હારું વિચાર્યું છે. તમે તો બધી ભેંસો વેચી મારો, કાલ માણસને હું લઈને આવું અને કાલને કાલ ભરાઈ દો.
અને શું કીધું?
અને હા,
ભૂલતા નહીં આ વાત.
અરે ના ભૂલું યાર, તમે તો તમારું આ કેટલું મેં એક કોમ બાકી રાખ્યું છે આ સુધી.
ના કોમ તો કાયમ તમે મારું કીધું કર્યું હો.
એટલે અડધી રાતે તમે બોલાવો ને શેતુ હાજર હોય છે, તમને ખબર છે ને?
હા હાજર હાજર. તમે જો હવે તાણે ઈ લઈને આવજો કાલ ને કાલ.
અરે બધી ભેંસો તમારી વેચાવરાઈ દઉં.
અને મારા ઘરવાળીને આવતા આવતા ખીલા ખાલી કરી દેવા છે.
તો તો હું કાલે જ લઈને આવું, ચિંતા ના કરો.
નક્કી?
નક્કી નક્કી કીધું એટલે ફાઇનલ.
અને ભૂલ ના થાય.
અરે ના થાય યાર.
હું શું કહું છું, જો તમને ભેંસો હું હારા હારી લઈ આલીશ, બરાબર?
હા. બરાબર.
ના કે મારી જોડે ફોન આવી ગયો છે તમારા ભાઈબંધનો.
હા. હા.
તમારે એક ભેંસ વેચતા એટલે આપણા 10,000 ફાઇનલ હો.
એવું છે એમ?
હા, એક એક ભેંસ હું 10,000 લ્યું જ છું.
ભેહું કેવી છે?
એ હો, તમે મને માતાના સૂટલી કરો આમ કરો તો લોહી નીકળે.
એવું એમ?
હા,
અને દૂધ કેટલું હોય છે?
દૂધ તો તમારે જોવાનું નહીં, 8 લીટર, 10 લીટર, 15 લીટર, 16 લીટર, કોઈ નેસું ઉતરતું જ નહીં.
એવું એમ?
અને પાડા બાડા વેચવાના હોય તો એના 5-5 હજાર રૂપિયા લઉં છું.
પાડાના એમ ને?
હવ તમારે તો ભલા માણસ, તમારે તો તબેલો છે એટલે વેપારી તો તમારે તો ખપે બધું.
બરોબર.
અને પૈસા રોકડા હો.
રોકડા દો છે?
પૈસા રોકડા, હું મારા બાપનું કોઈ ઉધાર રાખ્યું નહીં.
કેટલી હાલવાની છે ભાઈને?
હવે એ તો કે 500 કહેતા હતા, પછી આપણે જોવા પર આધાર.
એવું એમ?
બરોબર છે.
હા,
અને હું કહું જો હરખાઈ આવી જાય ને તો આપણો ટેમ્પાવાળો સંબંધી છે, આ હાલત બોલાઈ ગઈ.
એવું એમ.
હા હા,
અને હું શું કહું, તો સારનું જે સેટિંગ થશે?
એટલે આ ભલા હમણાં હું તો ડોબાનું કરું છું, સારનું નહીં કરતો.
ડોબાનું કરો છો એમ ને?
હા,
બરોબર. મેં કીધું આ તો દલાલ એમ કદાચ સેટિંગ કરાવતા હોય તો મેળાઈ જાય.
ના ના, સારનો ધંધો આવી 500 રૂપિયા શું હાથમાં આવે? આ તો 10,000 હાથમાં આવે.
એવું એમ?
ઓય
ના ના, બરોબર.
અલ્યા શું છે ઉપર?
એટલે બકરાજી આવી જા.
અલ્યા ભલા હમણાં તમે ચાર ના અડધા કલાકથી ઉપર તાચી રહ્યા છો.
એટલે હું જોતો તો કહું આ ફેર ઠંડી કેવી પડવાની છે.
તમે વાત સાંભળો, આન પાછા ઉભા રહો, આપણે મોડું થાય છે.
અલ્યા તાર મેર મારો ભાઈબંધ જ આ છે, આ ભાઈ લઈ જવાનો છે આપણે.
એવું છે?
અને આ કોણ છે એટલે?
હા, આ ભિખારી છે અમારે.
હા, ભિખારી. એટલે આ ભિખારીઓની હોય જરૂર ચો છે?
એટલે પેસો લેવા આવ્યા છે ભલા હમણાં.
એટલે આ શેઠ છે એમ કહો કે,
અલ્યા હું પાછો અલ્યા
એટલે વેપારી, ભિખારી નહીં.
હા, હું મિસ્ટેક થઈ ગઈ.
હા, એમ બોલ.
એટલે મારા ભાઈ એમાં શું છે કે થોડુંક વ્યાપારીને ભિખારી બી શેઠ બધું મળતું આવે છે ને એટલે લો છો.
આવો આવો શેઠ. હવે હું શું કહું છું બકરાજી, અમારજો
હા, તમે ઉભા રહો શેઠ.
એટલે આપણું પાછું થોડું પૈસાનું સેટિંગ થશે ને
મને ખબર જ હતી કે હડકાયા સોફ્ટવેર ફરતા જ હોય છે. તો એટલે એમ કે થોડું ઘણું મળી જાય તમને યાર.
એટલે
હવે તમે ખાલી મારા શેઠને ભેંસો પસંદ આવી જાય ને બસ.
બરોબર. બકરાજી, આ ભેંસો ને 70-70 લીટર દૂધ આલે છે.
હા હા, પણ હું તો એના 16 લીટરનું જ કીધું છે.
હોળ કીધું છે?
હુએ
હા, 16 લીટર દૂધ આલે છે.
તો છે ને, મને તો કહો મેચ થયું કે ના થયું?
16 લીટર, 15 લીટર, કોઈ 7 લીટર, 8 લીટર.
હા,
અને શિખર આ એનો માલિક છે ગોડો છે શું, આવી ભેંસો ના હલાય. પણ કે ના, નહીં રાખવી, આલી દેવી છે, આલી દેવી છે. મેં કીધું મારા જોડે મારો ભાઈબંધ છે બકરાજી.
એટલે વોચ બધું પૂરું કરશો કે ત્યાં જશે આપણે?
હડે બતાવું ભેંસો. કોંતીજી,
હા આવો ખરા મારો ભાઈબંધ. હા આવો મહેમાન.
હા, હા, એ વેપારી છે અમારે.
હા રામ રામ. હા, એ વેપારી તમારે આ વેપારી રહ્યા ને ઓમાં મને જ કોઈ ખબર લોબી પડતી નહીં.
તમારે ખબર પાડવાની જરૂર નહીં. અમે કોઈ દાડો કોઈને ખોટો પૈસો આલ્યો નહીં અને વધારે અમારો આલવાનો કોઈ દાડો આવતું નહીં.
બરોબર.
અરે ભાઈ બકરાજી, મારા જીગરી ભાઈબંધ છે એટલે એ સોદો કરે હું કરું એક જ છે.
હા હા, તો તમે વસ્તુ બતાવો એ પ્રમાણે આપણે કિંમત મેળવે બોલાયેલું આવે છે ને તમને રોકડા કરવું. હળો,
હા, એ વાત વ્યવહારની છે તમારી.
કયો માલ વેચવાનો તમારે કહો.
એ તો કીધું મારા ભાઈબંધને
એટલે આપણે કોંતીજી બધી આલી જ દેવાની છે ને?
બધી બધી એકે રાખવા નહીં ભાવ, મારા થતું નહીં. તમને વાત નથી કરી મેં.
કશું વાંધો નહીં, તમે તાર અમારે તો જો આ શેઠ છે ને, શેઠ વસ્તુમાં તમારે જોવું નહીં પડે, એ તો બકરાજીને આપણી ખબર જ છે.
એ તો હું એમને કહ્યું કે આ લઈ લેવાનું, એ લઈ લે.
હા
શેર બજાર જેવું છે કે આર આર કોમ લઈ લો એટલે લઈ જ લે એમાં.
હા એ વાત સાચી. તો હળો તો જોઈ લો તો માલે આ હોય જ ઊભો છે,
એટલે આ તો પાડા છે, આ પાડા હાલ દેવાના છે.
પણ આને હાલ દેવો છે ભેગો.
હાય હાય,
તમે જોઈ લો બરોબર, તમને આમ થોડું એ બેહવું પડે, વાત કરો, ફરીને જોઈ લો. પેલી પેલી બેચ મોટી છે ને
એ મોટી થઈ વી આવાથી.
એ બે.
અરે બકરાજી તમે હાજર રહીને સમજાવો.
આવો વેપારી, આવો આવો વેપારી. હવે ફોન મેલ દો સાઈડમાં. શું આ લોકો પછી એમ કે લો ઓય, તમે આ ફોન બંધ થોડું અંદર રાખો આઈફોન ને.
આઈફોન રાખે નહીં શેઠ?
આ લોકોને એમ થાય કે આ વધારે રૂપિયા વાળા વધારે જોડશે.
એવું છે?
ઓય તમે જો આ માલ જો, ઓય આવો, આ જોઈ લો, પછી આ જોઈ લો અને આ જોઈ લો.
બકરાજી આ બધી ભેંસોને પાડ્યું હતી ને, બધાને પાસે ચાર ચાર પગ છે હો.
હા હા, ચાર જ છે. અમારે તો આઠ આઠ હોય છે, અમારે તો આઠ આઠ પગ ના બધું હોય છે.
હે હોવે હોવે
જો તમે જોયું વેપારી?
જોઈ જોઈ હો.
હા હા,
પણ હું શું કહું,
હા
આ કેટલા ટાઈમમાં તૈયાર થાય?
ઓમ આવતા તો ઓમ આવતા શેઠ.
આ તો તમે શેઠ ચિંતા ના કરો, મને 20 બોરી સાકર દોણ ખવડાવજો, 2 મહિનામાં તૈયાર.
એવું તમને ખબર છે?
20 બોરી ખવડાવી દો.
આ તો આપણે એમાં ખબર પડતી નહીં એમ.
તમારે ખબર પાડવાની જરૂર જ નહીં, ઘણું ઘાસ વાયું છે ભલામણ.
એટલે શેઠને વિડીયો છે એમ ઘરે
એટલે તમે એને પેટીઓ ગમે તે કરતો, આપણે શું જોવાનું? આપણે તો આપણા પૈસાથી કોમ છે કહીએ.
વાત કહું અને પૈસા પાછા રોકડા લેવાના છે હો.
ના બાચી, એટલે હું તમને કોઈ પૈસા બાચી રખાયો, હાલી રોકડા હાલી દઉં.
હે શેઠ લાગે છે ખમતી પાલટી હો બકરા.
કમતી એટલે આ લોકોને તો આપણા શેર બજારમાં બહુ કમાઈ ગયા હારે એવું.
હે બરોબર.
સારું, હવે હું શું કહું, આ ઘરધણી તો આ ભાઈ છે, આવો ઘરધણી વચ્ચે આવો થોડાક.
અરે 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 અરે
હા બોલો.
જો તમારાથી થતું નહીં, હા તમે કોઈક રાઈડ કરતા હતા પાછી હાલ
એ તો મેં એમને બધી વાત કરી છે. તમે નતા કહેતા કે બૈરું હવે ભેંસો રાખવા નહીં માગતું અને મારાથી થતું નહીં, એટલે મેં બધી વાત કરી નાખી.
બરાબર.
આમ ભાઈબંધ આમ કિંમત બિંમત મત કોઈ અપલાયું નહીં મન ફોરા પાસ.
કિંમત તો હજુ આપણે કરી જ છે, તો તમારા સુધી કિંમત કરવાની છે તો હરખાઈ આવી જાય તો.
મારી ચો કિંમત કરે, ભેંસોની કિંમત કરો.
એટલે એમ
અરે એમ નહીં, તમે ઓમ આવો.
હા હા,
આ તો આ મારો ભાઈબંધ, આ એ બકરો રહ્યો ને મારો ભાઈબંધ છે શેઠ પાઈ ખમતી પાલટી છે, એટલે બધી તમે મારા ઉપર ઢોળો.
પણ તમારા પર ઢોળું પણ મારું બૈરાન કોઈ વાત નહીં કરી, હું ખાલી કરું છું.
એ તો જોઈ જશે. હડો
ચાલશે ચાલશે.
હવે શું કહું છું બકરાજી,
ઘસપસ થઈ ગયું તમારે બેને.
હો થઈ ગયું ભાઈ.
હવે જો મેં વાપરી લીધું છે કે બૈરાને પૂછે, તમારા બૈરાને બે બે ચાર ધોકા મારે ખાઈ લેવાના વાત કરે. હવે પૈસા રોકડા નહીં થતા એને તમે 50,000 રૂપિયા બૈરાને આલી દો ને કોચ કોચ થઈ જાય, હાડીઓ બાડીઓ લઈ આવે.
હા અલ્યા એક કડલાની જોડ લઈ આલવાની.
ના મૂકું થઈ ગયું, લાખ રૂપિયા ચોથી થઈ ગયું, હાડીઓમાં જ રસ રહેશે.
બે ચાર ધોકામાં તાર્યું માથે આવ્યું બધું મારે.
અરે લપો તમારો ન, તમે બે ત્રણ કૂટજો. હવે જો આપણે કિંમત કરવાની છે તો તમને ખબર પડે કે ભાઈને.
હા
ના એમને
એ તો ભાઈ મને કહે છે તો આવી ગયું.
હા પણ હોય તો ટળો.
એટલે બીજે નહીં જોયું હજી ભેંસો?
આ તો જોવા આ તઈ નથી કે બીજી છે?
છે હજુ તો.
તો હળો.
હડો. જો બકરાજી, બતાવી દો શેઠને ભેંસો. આ ભેંસ ને આપણે મારુતિ છે અને પેલી હોન્ડાઈ અને અમેરિકન.
ઓહો ઓહો,
હા, ત્રણે ત્રણ છે આપણી જોડે.
તો હવે તમારે ગમે છે જોઈ લો પેલા, બરાબર જોતા
મારુતિ, મારુતિ, હોન્ડાઈ અને અમેરિકન.
તો તમારે સ્પ્લેન્ડર લેવાની જરૂર નહીં.
એટલે નોમ વાળી આવે.
હવે આ સ્પ્લેન્ડર છે, પેલો હીરો.
ના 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 ના, મારુતિ અને અમેરિકન ને સુઝુકી એ રીતના છે.
હા, આપણે જે હોય જો તમે ને આમ તો શું હોય વેપારી, જો આવો માલ તો ખરેખર કાકા ગુજરાતમાં મેં એને જોયો નહીં હો.
એ વાત તો હાચી છે.
આ વાનું કેટલા લીટર દૂધ છે?
શેનું?
વાનું 18 લીટર.
18 લીટર.
પણ મારે નોમ છે આલ્યા છે ભાઈ?
એ તો એના નામથી બોલાવતા હોય એના.
હો હો ભાઈ,
એવું હોય એમ?
હવે હું શું કહું છું, 18 લીટર દૂધ એટલે વિચાર કરો તમે, કદાચ આપણે 10 ફેટ આવી જાય તો 1800 રૂપિયાનું દૂધ એક જ ટક જાય.
એ વાત હાચી મારે ને.
હા હા, માલિક આ છે ને?
હો હો, એટલે તમને કીધું એમને વાત કરો, મને કરો.
હા, તો હવે બરાબર, બે એક જ છે એમને.
હા, આવો આવો ગભાજી, આવો.
તો જુઓ,
હા,
હા, તો હું શું કહું છું સેતુજી, આપણે મને કિંમત હું કિંમત કરી દઉં?
આવો રા. હા આવો. હા, એટલે હવે આવો આવો છોડો,
કિંમત આ કોણ છે પણ આ પેલા?
એ તો એના મહેમાન હશે.
એ તો અમારા ગોમના છે ભાઈ.
જુઓ, આપણે મને 40,000 રૂપિયા, બરાબર છે?
હા, ચાલી.
હા, 40 એટલે આમ તો 40માં ના જાય, પણ આ તો તમે સો ને ભલામણા પોતરીનો માલ છે, પણ 40 સમજ્યા, બરાબર?
હા, કોણથી જોવામાં આવો? લે ગભાજી ઉભા રહેજો. જુઓ, 40,000 કે છે, બરોબર?
બરોબર, તમે કરો કોઈ ખોટું કરો જ નહીં.
ઓ આમ તો છે ને દૂધ આવી 5 લીટર આલે છે, 35,000ની ભેંસ છે, પણ આપણે 40 આવે છે, પાંચ ફાયદો જ છે ને.
એ ખવડાવશે તાન દૂધ કાઢશે ને.
બરોબર ભાઈ, 40 બરોબર હો.
કોંતીજી, આ કોણ આયા? ચમ આયા હારા આ બધા?
એ તો અમારા ભાઈબંધ લઈને આવ્યા છે. આ ભેહો મેં આલી હતી ને એટલે
હા, કેટલા માલી?
એ તો મારા ભાઈબંધને ખબર હોય જે કરી
શું પણ કેટલા માલી?
એ ચાલીમાં.
પણ ચાલે ના લાય, આ નુકસાન પડે.
લે એ લે જા તું ભાઈ, ગોમમાં તને બધા ગોતતા હતા. હડો આપણે બીજે જોઈ લો.
પણ ગોમ ના, ગોમમાં નહીં, આ તમાર ભાઈબંધ ક્ષેત્ર હે. આ 60,000 નો માલ ચાલે ના લાય.
એટલે મારા ભાઈબંધ કદી ના ક્ષેત્રે, મારા ભાઈબંધ જેવો ભાઈબંધ તો ચોય મને દુનિયામાં ના મળે.
પણ
અને આ છે દારૂ રહ્યું ભાઈ,
એટલે ભાઈ તમે તમારો ધંધો કરો ને, અમને અમને કરવા દો. 60માં લો ભરી જાવી છે 4 આલુ બોલો, 60માં લઈ જાવી છે.
લેવી છે?
એટલે આપણા પાસે છે દલાલ, આપણે બધી રાશિ 60 ના ભાવે.
એટલે હવે એટલે આ બકરાજી પેલા વાત હોભળો, ગામમાં દારૂ પીને ઓ એટલે પડ્યું હોય છે, કોઈ ઓળખતું નહીં.
એટલે ભાઈ આર્યા.
ભાઈ બધી વાત આવે છે, આપણે કિંમત કરો ને ફટાફટ અડધો.
હા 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 શેઠ, એ વાત સાચી.
અને ભલા મણા સેતુજી, આપણે વેપારી જોડે આયા છે, આ ભિખારીના સાઈડમાં કરો.
જો
ઉભા ઉભા, એટલે આ કોનથી જોવા મેલતા જો, આપણે ગોમને શેઠો બતાવો.
કોંતીજી, જો હું ગમે એવો દારૂડિયો પણ મનનો બહુ ભોળો ને હાથું કહેવા વાળો હો. આ નુકસાનમાં લાવે તમે.
કોણ
આ તમારા ભાઈબંધ આરે ગમે તે જાતુર હોય જાતુર, પણ આ તમારે નુકસાનમાં લાવે.
એ કભાજી, તમે મારા ઉતાવળનું કોમ છે, જે ભાઈબંધ મારો કરાય બરોબર છે. તમે અત્યારે જાજો, કાલ મને આવીને કહેજો જે કહેવું. જો
કાલ નહીં, ખરેખર તમે કોઈ ગળાઈ છો કે આ તમે હલવાઈ દે હે.
ગાઢો ઘેર ગાઢો.
કોંતીજી, આ જો તમે આ દારૂડિયો અત્યારે પીને આવે પણ તમને ખોટું લાગશે, પણ આ તમે કોઈક દાડો ભારું પડી જાય આ ભાઈબંધનું.
મારે કભાજી બૈરું જતું રહેલું છે, કોઈ કરનારું નહીં. તમે મેલોન છાલ મારે જે થાય બરોબર થાય.
પણ
તમે જાજો.
એટલે આ તો મેં સાથ હાલ્યો, નકર ગોમનો ચિયો સાથ હાલે છે કોંતીજીને.
અમે હતા તમારે બેરું ગોધરે આવ્યું છું ઠેલો લઈને, પણ હવે
એ તો જઈ હવે, તમે વાત છોડો.
તમે મેલતા જો, થોડો મેલતા આવો.
હરજો ઓય થઈને દો તમે.
એટલે આ શેઠ ગોમનું દારૂડિયું છે, તમને કોઈ વાંધો નતો ને એનો?
એટલે પણ તમારે ભલામણા આવા કંથો તારા જોડે ભાઈબંધીઓ ના રખાય તમારે.
મારી નહીં હો, કોંતીજીને ભાઈબંધી છે.
અલ્યા ભાઈ, મારી એ ભાઈબંધી નહીં, આ ચોથી શિકાર કારમાં આવીને ઉભો રહેશે. એક તો આખો દાડો આડ્યો ધંધો છે.
સારું, તમે એ બધી વાત મેલો, આપણે ઓને ચાલી માં નક્કી અને પેલા એ પ્રમાણે પેલા ના ચાલી, બરાબર છે?
હા
અને હવે પાડાની કિંમત તમે બોલી જો એટલે તો આપણે વાત પૂરી.
હવે
બધી કિંમત અમે કરા, અમારા ભૂટે ના હારી લાગે પાછી.
અરે 1000 રૂપિયા વધારે થતા જ લઈ રહી, પણ તું ફટાફટ કરો. આવા નવા બીજા આવશે તો આપણે એકે નહીં લઈ જવાથી,
અલ્યા આ તો પોસનું પીન હા ફોળા કરવા વાળા, તમે ચિંતા રાખો, બધો માલ આપણા કે.
બીજો કોઈ ના આવી જાય એમ.
હવે પાડાની કિંમત તમે કરી દો તો સારું એમ કે.
પાડે નહીં.
હા,
એટલે આ કોંતીજી કિંમત કહી દઉં કે તમે કહો છો?
હવે ભાઈબંધ બધું મેં આ તને હું પેલું હે
એટલે મૂળ જમીન જાયગરા બધું જેવો રે
હવે
એ બધું નહીં, આ ભેંસોમાં મને ગતું ખબર પડતી નહીં, એમને હું પેલું હે બધું.
બધું હું એમ મેં કીધું.
ભાઈ જમીનના તો માસ્ટર છે, ખાલી ભેંસો નહીં ખબર પડતી.
એટલે તો અમારે એક રોડ ટચ પડી છે, 2 વીઘા હલવાઈનો કાઢિયા લોકતા.
એટલે તમે એ બધી જમીનની વાતો હતા, હેઠી મેલે ભેંસોનું કરો.
આ પટાઈ રહ્યો.
એટલે એમ નહીં, આ તો કીધું કરતા હવે અમારે 2 વીઘા હલવાની છે, થઈ જાય એમ. આ તો તમે પાડાની કિંમત કરો એટલે એ પ્રમાણે આપણે પૈસા ચૂકવી દો.
હવે ચાર ભેંસો એટલે 4 ને 4 8 7 12 ને 4 1,60,000માં ચાર ભેંસો તો થઈ ભાઈ.
હા, એ તો બરાબર છે.
હવે પાડે ચાર દે ને.
4 પાડા છે.
હવે તમે સારું કહેવાય, ચાલી ચાલી ભેંસો લીધી.
એટલે મારો બાય ના લે મને માતાના તમને મેં જે આ ભાવ આલ્યા છે ને, આ સુરત વાળા આ લોકો આવી રીતે આટલા ભાવમાં ના ભરી જાય તારે.
સાચું સાચું જોયું કોંતીજી? એટલે હું બેઠો છું ને.
હા ભાઈ, હા ભાઈ થોડાક વધારો
હા હા, અમા અમા. એટલે આ હું તમને શું કહું છું, 35,000 કોઈ ના હાલે અને આ તો 40 છે.
થોડોક.
હારું હારું હારું. હવે બકરાજી તમે ભેંસાનું કર્યું એમાં થોડું ઓછું પાલવે છે હો.
હા હા, તો કશો વાંધો નહીં. તમારે શું તકલીફ શું છે એમ કોને?
આમ આવો.
આ ઘડીકમાં તમે અહીંયાના લઈ જાઓ ને મને લઈ આપા, બધું એકમાં પતાવો.
એટલે પેલા ભાઈને કોઈ ખબર નહીં પડતી. કેટલા કહું? 42 કહું
આપણે એમની પછી વ્યાપારી પાછો નરમ થઈ જાય, લોસો થાય પાછો.
તો કેટલા? 41 41.
હા, હું કરાવી દઉં.
તમે 1000 ઓછા દો.
હારો અમા કરધણી બે ચાર ઈ ભલામણા માલ વેચવા બેઠા રે એટલે ઊભા પગે ખડક રહેવું પડે.
હા, એટલે પણ એમને બધું મારા ઉપર છોડ્યું છે.
આ પણ તો ઈ ઠીક, એને એવું ના લાગવું છે કે આપણે કોક આમ રમત રમો છો. શું કેવું?
કેટલા કરો છો તમે? હા
જો તમારે એક લાઈનના 60,000 રૂપિયા તો આપણે ચાલીના ભાવથી થયા, બરાબર?
હા હા,
હવે તમારું મન કાસું પડતું હોય તો 1,70,000 બસ.
ઓ
હવે બોલતા બાપ છોકરો.
મંજૂર મંજૂર મંજૂર.
હાલો, બરાબર. હવે 1,70,000માં આપણે ભેંસો ચાર નક્કી.
હા, નક્કી નક્કી.
હવે પાડાની કિંમત તમે હરખી કરી જો, નાના મોટા છે, બરાબર છે?
હા,
હવે તમે બોલી જો એટલે અમારે
એ તમે કહી દો, આપણે એવું નહીં કોઈ.
એવું છે. હા, તો હવે હું શું કહું છું સેતુજી, તમારે વાત કરું કે ભાઈને આપણે?
હા, ના ના, ફેર મારા ભાઈબંધને વાત કરે એટલે એવું ના લાગે કે હું એકલો છું.
હા, તો જોવો મહેમાન, હવે તમારી રીતે તમે કહી દો, આ તો ચાર પાડાની વાત પતી જાય.
ભાઈબંધ, તને મેં બધું હુંપ્યું હતું તો મારે કહેવું પડશે હવે એમ ને.
હા હા,
મને કોઈ ખબર પડતી નહીં. જો તમે તાર હું તો મફત હાટે ભરાઈ દીધો ભાઈ.
તારે આ શિયાળો ટેમ્પો લાવો.
ના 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 ના, એટલે આ ભાઈ એ તો થોડોક મજા કયો છે અમારો ભાઈબંધ.
એમની આ તો કદાચ કે એની માઓ છે, છોકરા ભેગા હાલ દીધી, એવું કોઈ નક્કી ના હોય.
ના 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 ના, હવે
હા, તો તમે બોલી જાઓ, આપણે કોઈ મફત નહીં લઈ જવું.
અરે ભાઈ એમને તો એવું કોઈ નહીં, તમે તમારી રીતે પાડેની કિંમત કહો હડો.
હા, તો બરાબર. જો હું કિંમત કરું પછી આગા પાછું ના કરતા હો.
હા, ઓમ આવ, થોડી વધારે કરજો એટલે મને મળે.
હા, જો હું શું કહું છું,
એટલે ભેંસો જુઓ, ભેંસો.
તમે ઝઘડા બેગડા જેવી છે. જો હવે હું શું કહું છું, તમારે કેટલા કાઢવાના છે આ બાજુ આઠમાં?
8માં 20,000 નું કરજો.
નહીં થાય, 20 તો કાંઠા પડે એમ કે.
15 15 15.
તો 12,000 આલી દીધી તમને બસ. હા, બોલજો નહીં, ચૂપ. હા, તારો હે વેપારી જો
હા શેઠ, આમાં તમને ભેંસો કેવી લાગી? હાસુ બોલજો.
ના, એ તો એને કોઈ લેવા દેવા ના હોય, એને બધું શેર બજાર જેવું આપણે
એવું છે? એટલે આ તારી વાહ.
તું ભાઈ શબ્દ થોડા હળવા ચમ કાઢે છે?
ચમ
તો પેલા કણ આપણે ઉભા રહ્યા તે મને શું કીધું કે ભિખારી?
એટલે એ તો વેપારીને ભિખારી બી શેર થઈ ગયું છે એટલે.
તો તે હાલવા શું કીધું મને?
હા, એ તો કીધું વેપારી હોય આવે એમ કીધું.
શું કીધું? તો હું વેપારી છું?
આ તો શું કોણ,
લે શેઠ કહેવાય, શેઠ.
આ શેઠ શું શેઠ?
એટલે અમારી ભાષામાં તો વેપારી કે તમને ના ખબર પડે, અમે તો રોજ ધંધા ભેગા કરતા. આવા તો મારા ગજવામાં 60 વેપારીઓ પડ્યા છે.
એવું છે?
અને આ તો શું કે ભૂલથી આ બધા ભિખારીઓ જ કહેવાય.
એ વાત હાચી.
હે ભાઈબંધ, મારા ઉતાવળનું કામ છે, તમે યાર જે કરો હવે ખટકથી કરો, મારે
હા,
ખટે ખટે હાલત
જાવ.
ક્યાં છે પાડાની કિંમત કહો.
હાલત આપણે હોડી વચ્ચે ઉપાડી. ચલો, હવે હું શું કહું છું, હવે કિંમત હું ભાઈ કરી દઉં.
હા હા, ના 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 ના,
હવે પછી આમાં આગા પાછું કરતા નહીં, બરોબર? તો 1,70,000 આપણે બોલ્યા, એ અમે બોલીને ફરતા નહીં, એ અમારા સીટનું કામ.
બરોબર
બાકી બકરોજી બોલીને ના ફરો.
પડતા અમે કદી થૂચીને પાછું ગળતા નહીં ને અમારા જીવનમાં બીજું બોલે નહીં અમે.
એ વાત થાય તો મોણાની કિંમત થાય, બરાબર?
થાય. એ તમે ચાર ભેંસો નાખી દો, પાડા નાખો.
એ 70 70 70.
હા હા,
હવે પાડાના આપણે હલીને મળીને તીને 2 લાખ રૂપિયા બધું ભેગું, બરાબર?
30,000 પાડાના.
એટલે પાડે ને ભેંસને બધા ભેગા.
હા તો તરીએ પાડાના તો 7-8 હજાર રૂપિયામાં તો ઢંઢેરા પીટા લાઈનો લાગે છે મને માતા.
હા હડો મંજૂર.
બરોબર એ બે છે.
ના ના, મારા ભાઈબંધને કીધું છે, પણ હવે કોઈ મોણા એવો મોટો નહીં ને પૂછી વળો તારો.
હવે મોટાની કોઈ જરૂર છે?
એટલે ઉભા ઉભા
મને 70 થયા, પણ મને 70 થયા, મોટા મોટો મું.
હવે એટલે ભાઈ કોંતીજી જવા દો, બરોબર છે યાર, મારા પર વિશ્વાસ રાખો તમે.
એટલે મારે એવું નહીં દવા દેવાનું, પણ કાલ કોક કહી દે કે હા મફત આટ હાલ લીધો, કિંમત મને આ જોટામાં કોઈ ખબર નહીં પડી.
હા
હા હા
તો એક કામ કરો, 2,00,010 રાખો,
બોલો, બરોબર છે, રેડી.
હા તો બરોબર.
બરોબર?
બોલો, 2,10,000 બરાબર. લાવો શેઠ પૈસા આલો.
મંજૂર
કેટલા નાખી કર્યો?
બે દહામાં બધું બરાબર.
બધું. તમે તાર ચાર જોટો અને ચાર પાડ તમારો.
હા બરાબર.
પણ વાભળો
અને ભેંસું ને
બધી બધી ચાર પેશો ખરી અને ચાર પાડે ખરા.
તારે જોટન પાડા કે એટલે.
એટલે અહીંયાની ભાષામાં છોટા કહેવાય એમ ભેંસો.
એટલે આ તમારે શેઠે ડફોળ છે.
એટલે એવું ના રાખે.
લે ખાટક કરીને ગણી ના લો.
હા હાલો, લાવો પૈસા લાવો હવે.
આમાં આમાં
લે આમાં તું ગણીને હાલ દે. અને હું શું કહું તો પેલા ટેમ્પાવાળાને ફોન કરી દે.
હા હા વાંધો નહીં.
હવે વાભળો, ગણવાની જરૂર નહીં, તમારા પર વિશ્વાસ છે, આપણે કાયમ ભેગા જ હોય છે.
હા ના ના, ગણવા હોય તો ગણી લ્યો પાછા.
ના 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 ના, લો 500 ની છે, આ દેખાય ને ચોખી.
10,000ના બધી 500 નોટો.
પૈસાનું કોમ છે, ગણીને લેવરે, પૈસા ગણ્યા વગર ના લેવરે એમણે.
હા
હું તો કહું હગા પૈસા હોય તો પૈસા ગણી લેવા પડે.
તાણે
ના ના બરોબર છે.
આમ તો લગભગ અમારામાં ભૂલ ના હોય, પણ કોક દાડો ગજવા ખાલી થવા 2,000 કાઢી લો.
એટલે બકરાજી કેટલા નક્કી કરે આપણે?
હા 2,10,000.
90,000 દુપડી છે. લો સાચી વાત હો ભાઈ તારી.
એટલે કેમ શેઠ શેઠ તમે આમ કરે 90,000 જ છે કે?
પૈસા
એટલે ભાઈ પૂરા છે, એને કઈ ગણતા નહીં આવડતું હવે.
એટલે આ ભલા મને વાત તો સાચી હોય છે તું તમારી. એટલે શેઠ આ તો 90,000 જ છે.
એટલે 90,000 છે.
અરે ભલા હમણાં આ તો બકરાજીનું બધું આબરૂ છે, ધજાગરા થાય. લાવો 1 લાખ ને 10.
ના ના ભાઈ, એ તો શેઠને ખબર નહીં હોય.
એટલે આ 90 તો પકડો.
હા 90 લાવ.
એ લઈ રહી બંડલ બીજું આવી ગયું છે.
હે
આ તો વાંધો નહીં.
હોય લે આ બંડલ
તો લો. ઓહો, અલ્યા એટલે આ બાપડા શેઠની ભૂલ નહીં હો ભાઈ, બંડલ બીજું આવી ગયું.
આ વાત જો આ 2 લાખનું અને 10,000 એમાંથી હાલતો હશે. આ 2 નું છે આ.
લે.
લો આ 10,000 બરાબર.
બરોબર.
એટલે આ તો બેંકમાંથી કાઢે, આ નહીં ઉપર સિમ્બોલ મારેલો આખો.
હા હા
લો આ 10,000 ઉપર લે બરાબર.
લાવો રે.
હા લો,
હા તો હવે હું શું કહું છું તુજી,
અને શું કરો તમે?
હા હા લો લો લો.
એટલે એ હાલવાના એટલે હું હવે અમારા ડ્રાઈવર બહાર ઉભો છે બરાબર.
હવે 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 હવે
હા ટેમ્પો લઈ, એટલે હું એ ભાઈને મોકલું છું, તમે ભરાઈ દીજો પાહેરીને બરાબર.
એટલે અત્યારે જ ભરી જાય છે.
હા અમે તમારો વિશ્વાસ કરવા એમ નહીં, એટલે એમ કે આપણે શું કે માં પૈસા આલી દીધા એટલે હવે ભરી જવું પડે ને.
હે
મહેમાન આવજો હો, હું આવું.
હા હું શું કહું છું, અમારા ડ્રાઈવર આવે પછી હા ભરાઈ દીજો.
વ્યવહારની વાત છે. હા આવે છે. સારું સારું,
આ ઉકેડા માથે કંઈ બધા ભરાઈ દીજો બરાબર.
કશું વાંધો નહીં.
હવે હું શું કહું છું એ કે તમે મને 12,000 રૂપિયા આલો હાલ.
હવે
હા પાછા હોય એને પાછા હાલવાના છે પેલા.
હોય
ઘેર લે.
લ્યા શેઠ, હાવ સસ્તામાં સસ્તી ભેંસો લઈ આલી, પૂછી લો. શું કહેવાય બકરા, સાચું બોલજો.
જો તમારા 12,000 રૂપિયા, બરાબર છે? રાજી થઈ ગયો, બરાબર?
તમે ડ્રાઈવરને ફોન કરીને બોલાવી લેજો, બોલાવી લો.
હા, તો હવે બોલાય.
તમે ભરી જો. એટલે ભાઈ મારા ઉપર વિશ્વાસ કરે, મેં એનો કલર કર્યો.
હાલો, આપણે અંદર આવ્યા તઈને સીધે સીધે આવે છે ટેમ્પો.
શું નામ છે ડોહાનું?
સોમા કાકા, હા હેડે આવો.
સોમા ડ્રાઈવર સોમા કાકા છે એમ?
એ હા, હો, એટલે હવે આવે ને એટલે ભરાઈ દો, એટલે અમે ગાડી અમારી છે રોડ માથે મિલી છે.
એટલે આવી ગયા હતો,
હવે તમે ફોન કરો તો.
એટલે હું આવી ગયો ને.
હા, ફોન આવ્યો હતો ને તમારો?
હા, જો મારી શું કે આ બધી ભાઈને વાત થઈ ગઈ છે, બધું પતી ગયું, પૈસા બીજું કોઈ જાય, આ બધા આઠ આઠ ફરતા હો, બરાબર?
એટલે જોડે જ ઉભા હતા એમ કાકા? ઉભા રહો, ઉભા રહો, આવો, આવો કાકા, તમને ચા પાણી ના લઈ આલું, એક મિનિટ.
હા હા, બરાબર.
લે શેઠ, આમ આવજો.
હા હા,
હવે તમે અમને તો ખુશ કર્યા, બરાબર? હવે બાપડા આ ડ્રાઈવર છે, 500 સમજીને હાલો હાલો, તમારું કોમ હારામાં હારું થયું છે.
એટલે પણ તમે તો યાર આખા ગામમાં ભિખારી બધા શું કરો?
એટલે હાલો ને હવે ડ્રાઈવરને બાપડા.
હાલજો 500 રૂપિયા હાલજો, કરો પણ એ તો અમારો ડ્રાઈવર છે, અમને ખબર હોય.
અરે ભાઈ
લ્યો રેડી,
હવે ઉભા ઉભા બકરાજી, તમને 500 લઈ આવ્યા ને, લાવો 200 200.
હા, 500. હા, હો હોય રાખો ને.
હાથ હાથ ફોર ફોર.
બરાબર, એટલે ગણાય.
હા, કેવું આમ રાજી છો ને?
રાજી રાજી જબર.
હારો ડ્રાઈવર, આ બધા આઠ આઠ ભરતા હો, બરાબર?
સારું.
આપણે રોડ ઉપર ઉભા અમે.
એ હા,
હા
આ ભરાઈ
હા સેતુજી,
હા,
જાય તમને હો.
હા સેતુજી, પહાડી બધા અંબારી ભરાઈ દેજો.
હારું હારું, હેડો તો તમને.
અને શું કહો, હોકાળો કાઢતા નહીં પાછા.
એટલે તમારે ચા પીવા જવું છે કે જવું છે?
ચા તમારો નહીં પીવો, માલ ભરાવો ખાલી.
હારું હડો ડ્રાઈવર, પેલા ચા પી લો, પછી આપણે ભેંસો ભરે.
બરાબર. હા, સારું હારું.
હડો.
એ હા.